બનાસકાંઠાના વિવિધ તાલુકાઓના ખેડૂત આગેવાનોએ ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવેલા જમીન સંપાદન સામે ન્યાયની માંગ સાથે ડીસાની નાયબ કલેક્ટર કચેરી પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ કચેરી બહાર રામધૂન બોલાવી શાંતિપૂર્ણ રીતે પોતાની માંગ રજૂ કરી હતી. વિરોધ નોંધાવતા ખેડૂતોએ કહ્યું હતું કે સરકાર દ્વારા આપણા જમીનના યોગ્ય વળતર વિના માત્ર રૂપિયા એકવીસ પ્રતિ ચોરસ મીટરના દરે ન્યાય મળે એમ નથી. તેઓએ ઉદાહરણ આપતા કહ્યું કે આજના સમયમાં રૂપિયા એકવીસમાં તો દૂધની થેલી પણ મળતી નથી, ત્યારે રકમ જમીનના વળતર માટે યોગ્ય કેમ માનવામાં આવે? વિશેષ રૂપે લાખણી, ભાભર, દિયોદર અને કાંકરેજ જેવા વિસ્તારોના અનેક ખેડૂત આગેવાનો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા અને આ સમગ્ર મુદ્દે સરકાર ક્યારે ને કેવી રીતે પ્રતિસાદ આપે છે જે હવે જોવું રહ્યું.
આજે અમારી વેદનાને લીધે આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા, રજૂઆત કરવા આવ્યા હતા. એના અનુસંધાને અત્યારે ખેડૂતો પ્રાંત કચેરીએ ડીસા મળેલા છે મોટી સંખ્યાની અંદર. અમારી માગણી છે કે જે ભારતમાલા રોડ નીકળે છે એની અંદર જે એને થયેલો જે વિસ્તાર છે, જે નેતાઓના મળતિયાઓ એમના ભાગીદારીમાં જે કરેલ છે એના પિસ્તાળીસો પાંચ હજાર સુધીના ભાવ એક મીટરના આપેલા છે. જ્યારે અમારી ખેડૂત ખેડૂતોની જમીન વીસ રૂપિયા બાવીસ રૂપિયાના ભાવે આજની બેઠેલી સરકારે સંપાદન કરેલી છે, એના એવોર્ડો કરેલા છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે ઊંચામાં ઊંચું વળતર મળતું હોય, જે એનાના જે જે ઉદ્યોગપતિઓએ જે એને કરાયેલું હોય એના અનુસંધાને એમને વળતર આપે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા છે. સાથે સાથે અમે આગળના સમયની અંદર જો અમારા આ હક અને અધિકાર માટે સરકાર અમને યોગ્ય જવાબ નહીં આપે, યોગ્ય જો નહીં લે નિર્ણય, તો આગળના સમયની અંદર ટૂંક સમયની અંદર થરાદથી ગાંધીનગર સુધીના ટ્રેક્ટર રેલીનું પણ આયોજન કરેલું છે. આ રેલીની અંદર આખા ગુજરાતના ખેડૂતો જોડાવાના છે. કોઈ પણ ભોગે અમે હક અને અધિકાર લીધા વગર દંપવાના નથી.
કેટલા ખેડૂતો અને કેટલા ટ્રેક્ટરો જોડાશે?
અમારા વિસ્તારની અંદર બનાસકાંઠાથી એક હજાર ટ્રેક્ટરો જોડાશે. સાથે સાથે મહેસાણા, ગાંધીનગર અને પાટણ વિભાગના પણ હજારો ખેડૂતો જોડાવાના છે ટ્રેક્ટરો લઈ. એટલે મોટી સંખ્યાની અંદર ટ્રેક્ટરો જોડાશે, સાથે સાથે આખા ગુજરાતના ખેડૂતો પણ જોડાવાના છે. જય જવાન, જય કિસાન.
ભાઈ રવિદાસભાઈ પટેલ, સરપંચ કોટડા ફોયણા, તાલુકો દિયોદર. અમારી એક જ માગ છે કે અમે આ ત્રણ વર્ષથી મામલતદાર સાહેબશ્રી, કલેક્ટર સાહેબશ્રી, ધારાસભ્ય સાહેબશ્રી બધે રજૂઆતો કરી છે, પણ અમારી રજૂઆત હજુ કોઈ સાંભળવા માગતું નથી. અમારી એક જ માગ છે. આજે અમે ડીસા મામલતદાર સાહેબ પણ આવે છે, બેને અમને સમય આપ્યો છે, બેન હજી હાજર છે નહીં, એની સમયગાળો જોઈ અને અમે બેઠા છીએ. અમારી એક જ માગ છે કે અમને વીસ રૂપિયા મીટરના આપે છે, એના અમારા ગામની અંદર મીટરના તેતાળીસો રૂપિયા આપ્યા છે, તો એને વાળાની જમીનના તેતાળીસો રૂપિયા, ખેડૂતના વીસ રૂપિયા, આ ખેડૂતનો અન્યાય છે. તો સરકારને અમે એક જ માગ કરો છો કે તેતાળીસો રૂપિયા પણ મળે અમને પણ ખેડૂતને.
ભારતમાલા રોડ હેડ્યો છે ક્ષેત્રમાં અમારા ખેડૂતની જમીન એકવીસ રૂપિયા ફૂટે એટલે સાસના પોણીસના ભાવને એક મીટર કપડું લેવા જાય એકવીસ રૂપિયા નહીં મળતું. અમારી જમીન લીધી છે એટલે અમે ટૂંક સમયની અંદરમાં ગાંધીનગર જશો અને આંદોલન કરશો અને ખેડૂતો સંખ્યામાં રહેશો.
તમારી જમીન કેટલી છે ને કેટલી ગઈ છે?
મારી એક હેક્ટરને તેવી ગોઠા જમીન ગઈ છે, અગિયાર લાખ રૂપિયા આપ્યા છે મને. એક હેક્ટરને તેવી ગોઠા એકવીસ રૂપિયાના ભાવે મારી જમીન લીધેલી છે. એના માટે અમારા છોકરા, અમારા બાળ બચ્ચા ક્યાં લઈને જવાનું, અમારા પશુ ક્યાં લઈને જવાનું, એ ખેડૂતની ખબર, ખેડૂતની વેદના કઈ છે એ ખેડૂતને સરકારને ખબર નથી કે આ છોકરા કઈ રીતે જશે, આનું ગુજરાન કઈ રીતે ચલાવશે, અમારા પશુ ઢોર માલ ઢોકર ક્યાં લઈ જવાનું.
તમારી માગણી શું?
અને આમાં આ નેતાના છોકરાની અંદરમાં મારા બાજુમાં એને જમીને એક વીઘાના રૂપિયા મળે છે પંદર પંદર કરોડ ને સોળ સોળ કરોડ. તો અમારી જમીનને શું બગાડ કર્યો? અમારી જમીનને એ જમીન તો એક સીટો લાગે છે.
તમને કેટલા મળે?
અમાને અગિયાર લાખ રૂપિયા કે એક હેક્ટરને તેવી ગોઠાના એકવીસ રૂપિયા એકવીસ રૂપિયાની અંદરમાં સાહેબ મોડી સાસ નહીં આવતી અને અમારી જમીન લીધેલી છે.
તમારી માંગ શું છે?
એટલે એની અમારો દુઃખ છે. અમારો જો હક ને અમારા અધિકાર નહીં આલે એટલા દિવસે અમે ગાંધીનગર સુધી છોડશો નહીં.
લાખે વીઘો મળતી નથી. પચાસ લાખે જે અમારે હાઈવે ટચ હતી એને પેટ્રોલ પંપ વાળી માગી હતી તો અમે જમીન નથી આલી. જમીન તો અમે આલી ને તો પછી અમે સીધી ક્ષમા કરકો. અને અત્યારે હાલ અમારી જમીન પંદરથી સોળ લાખે વીઘો દાવા મળી છે. અને જે નેશનલ હાઈવે ટચની આવેલી જમીનનો ભાવ વધારે હોય પણ એ ભાવ મળ્યો નથી. અને અમને વિશ્વાસમાં રાખી અને અમારી જે જે એવોર્ડ આલ્યા, અમારી જોડે સોંપણીયું ખાતાની બધું વિશ્વાસમાં રાખી લઈ લીધી છે. એટલે અમે સરકારને એવી માગણી કરે કે અમારા કાંકરેજ તાલુકાનો એવોર્ડ દઈને રદ કરો અને બધાનો નિકાલ આવે એના પહેલાં પ્રાંત સાહેબને કહેશે કે તમે કોઈ પણ ક્વારે કરશો નહીં અને અમારા કોઈ પણ ખાતા પૈસા નોખશો નહીં.
આજે કયા કયા વિસ્તારના ખેડૂતો આવ્યા?
હા, અત્યારે તો બધા તાલુકાના બધા ખેડૂતો આવી ગયા છે.
Okay okay. તમારું નામ? તમારું નામ?
મારું નામ ગોવિંદભાઈ રોલાભાઈ રબારી. એટલે બેનને અમે એવું કહેવા માંગે છે કે